શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, આજે આપણે વાત કરીશું કે શુક્રનું કન્યા રાશિમાં ગોચર થવાનું છે, શું સાવચેતી તમને રાખવી ની રહેશે? મિત્રો, નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને આડત્રીસ મિનિટે શુક્ર ગ્રહ કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને બે નવેમ્બર સુધી અહીં રહેશે. કન્યા રાશિ શુક્ર માટે નિયની ગણાય છે, એટલે આ સમયગાળામાં શુક્રના ફળ થોડીક નબળી સ્થિતિમાં રહેશે. શુક્ર પ્રેમ, આકર્ષણ, વૈભવ, સુખ સગવડ અને વૈભવી જીવનનો કારક છે. આ જ કારણે આ ગોચરમાં સંબંધોમાં તણાવ આવી શકે છે, ખર્ચાઓ વધારે થઈ શકે છે, આરોગ્ય અંગે તમને ચિંતાઓ વધી શકે છે અને વૈભવી સુખમાં અવરોધો આવી શકે છે. ખાસ કરીને લગ્ન જીવનમાં ગેરસમજ ઊભી થઈ શકે છે અને પ્રેમ સંબંધોમાં સાવચેતી તમને રાખવી પડશે. નોકરી વ્યવસાયમાં પણ નવા જોખમ લેવાનું ટાળવું સારું રહેશે. જો કે સારા કર્મો, સ્ત્રીઓનો આદર, માત્ર શક્તિની સેવા અને ધાર્મિક કાર્યોથી નકારાત્મક ફળ ઓછા કરી શકે છે. આ સમય દરમિયાન નમ્રતા, ધીરજ અને સંયમ રાખવાથી જીવનમાં સંતુલન તમે પ્રાપ્ત કરી શકો છો.